હૈયું હચમચાવી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. એક પુત્રએ તેની માતાના કારણે તેના લગ્ન ન થતા હોવાના કારણે માતાને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે. વડોદરાના વારસિયા રાધેશ્યામ સોસાયટીની બાજુમાં આવેલી ઓમ સાઈ રામ સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાન માતા અને પુત્ર ચલાવતા હતા. દુકાનની ઉપર તેઓએ પોતાનું મકાન બનાવ્યું હતું, જે મકાનમાં 60 વર્ષીય કમલારાની અરોરા તથા પુત્ર હિમાંશુ અરોરા રહેતા હતા. પુત્ર દુકાનમાં ઇલેક્ટ્રિક સાધનો રિપેરિંગનું કામ કરતો હતો. 10 માર્ચને રવિવારના રોજ માતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં પુત્ર એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને લોખંડના સળિયા વડે માતાના માથાના ભાગે હિંસક હુમલો કર્યો હતો. ત્યારબાદ માથું દિવાલમાં ભટકાવીને માતાને મોતને ઘાટ ઉતારી દીધા. પુત્ર માતાની લાશ પાસે બેસી રહ્યો, જેની જાણ વારસિયા પોલીસને થતા ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો અને પુત્રને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તેની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે મેં મારી માતાને મુક્તિ આપી છે. ઉપરાંત વારંવાર માતા સાથે થતી કચકચ તથા ઘણા વર્ષોથી લગ્ન થતું ન હતું, જેથી તેના જવાબદાર પણ માતાને ગણાવતો હતો. જેથી માતાને જાણી જોઈને તેનું લગ્ન નહીં કરાવતા હોવાની આશંકા સાથે જનેતાના માથામાં સળિયાનો ઘા માર્યા બાદ ક્રૂર રીતે ફરી માથું દિવાલમાં ભટકાવી માતાને મોતને ઘાટ ઉતારી દીધા હતા. પોલીસ પીએમ બાદ લાશનો કબજો મુંબઈથી આવેલી પુત્રીને અંતિમ ક્રિયા સહિતની વિધિ માટે સોંપવામાં આવ્યો છે.